સવાર સવારમાં રસોડામાં શું ચાલી રહ્યું છે? શું બનાવો છો મમ્મી?
અડદિયા જો.
હવે અડદિયા આવી ગયા એમ ને?
હવે અડદિયા આવી ગયા, જો લોટ શેકાય લોટ, કાજુ, બદામ, ટોપરું, ગુંદ, ગૂંથ, માવો.
શું શું છે આ બધું? ટોપરું, ઠેક, આ હુટ છે એમ ને? ગુંદને ભાંગવાનો છે ને?
હા, માવો. ના ના, એ તો
આખો રાખો અને આ માવો એમ ને?
હમ.
કે સરસ, જો લોટ તો શેકાવા માંડ્યો છે. મમરા લાડવા ખાઈ લીધા, તલની ચીક્કી ખાઈ લીધી, આવું બધું ખાઈ લીધું. અને હવે આપણે પહોંચી ગયા છીએ અડદિયાએ. હવે અડદિયા ખાવાના છે, બધું વારાફરતી વારાફરતી ખાવાનું છે. તો બધાને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક નવા બ્લોગમાં. અને અમારે તો છે ને આખા ઘરને શરદી થઈ ગઈ છે, વાત જ જવા દો. વાતાવરણ બહુ ઠંડુ છે, પવન જ એટલો છે, આમ પવન ફૂંકાય છે, બારી નથી ખોલી થતી. એટલી તિરાડ હોય ને તોય તે કેટલો પવન આવે ને એવું છે. કાંઈ નહીં, ચાલો મમ્મી છે ને અડદિયા બનાવી લે, પછી આપણે બતાવીએ કે ભાઈ કેવા બને છે કેવા નહીં. પેલા મમ્મી ન બનાવતા, હવે તો બધું જાતે જ બનાવી લઈશ કા?
હવે હું કરું, કોની કરી ગયા બગડ્યું હોય તો વળી એને અફસોસ થાય.
હા, એ કરતા આપણે કર્યું હોય સારું પડે.
એ કરતા આપણે કર્યા કરે. હા,
હા હા, હલાવું છું. ચાલો તો મસ્ત જો આપણે ચાળણી તે લેવાઈ ગઈ છે અને હવે નાખવાનું છે ટોપરું ને એવું બધું. નાખો ધીમે ધીમે,
હા, મને હેઠું લઈ દે ને.
નીચે લઈ લેવું છે. ઢેફલી કરશો મમ્મી કે અડદિયા?
અડદિયા.
અડદિયા પાડવા.
ના ના, ઢેફલી. એટલે આ ઘી બધું એમાં આવી જાય ને.
હા, એમાં એવું છે, અડદિયા તો કરવી સરસ મજાના મસ્ત થાય. મને તો એ ઢીંગાવાળા અડદિયા હોય ને એ જ બહુ ગમે, કેમ કે તો અડદિયા. તો ગાઈસ જો સરસ મજાના અડદિયા અમારે અહીંયા બની ગયા છે. અને મમ્મી કે પછી ઢેફલી નથી વાળવી, લાઈ કે અડદિયા જ બનાવી નાખું. તો સાચી મજા તો જો આમાં જ છે, કેમ કે અડદિયા વાળેલા હોય ને એ જ ખાવાની છે ને બહુ મજા આવે. આમ અડદિયા જેવું પ્રોપર ફીલ થવું જોઈએ. ઢેફલીમાં તો સુખડી ખાતા હોય એટલે પ્રોપર શું છે નથી હંતાવવું પણ લે, એટલે છે ને પ્રોપર ફીલ શેમાં થાય, આવું અડદિયા ખાતા હોય ને એમાં થાય.
તાર પાણી પીવું છે બેટા?
મસ્ત મજાના અમારા અડદિયા બની ગયા છે પણ આજે તો સરસ.
ચાલો, જો હું ને મમ્મી બેસી ગયા છીએ જમવા અને જમવામાં આટલી બધી વસ્તુ લઈ લીધી છે અને અડદિયાનો જો અમારે ડબ્બો મમ્મીએ ભરી દીધો છે. કા મમ્મી, ઉખડી ગયા બધાય?
કઈ હવે જો ઘી લઈ લીધું.
ઘી કાંઈ આમ નીકળું નહીં કા પછી? બહુ એવું લાગતું હતું, ગરમ હતું ને.
નહીં નહીં નીકળે. ના રે ના, ઘી નો નીકળે, પણ છે ને તમે એક ચાહણી ઓછી લ્યો ને એટલે ઘી કોઈ દી નો નીકળે.
એમાં એવું હતું, ગરમ હતું ને એટલે લાગતું હતું કે નીકળશે એવું. કાંઈ નહીં, હાલો સરસ જો બનાવાઈ ગયા અડદિયા મસ્ત મસ્ત. ને અમને તો બધાને શરદી થઈ છે, તો મેં એમ તો એક ખાધું, પણ પાછી ખાંડ આવે એટલે બહુ નથી ખાવું, એટલે આપણે છે ને થોડોક લાડવો લઈ લીધો છે ખાવા. બધાયને આજ તો ખબર નહીં આખા ઘરનો વારો પાડ્યો છે. આમ ગમે નહીં ને એવું એવું લાગ્યા કરે, આમ માથું ભારે ને શરીર ને નાક ને. મેહુલનો હમણાં ફોન આવ્યો તો એને એવું થયું છે, એટલે આખું ઘર થોડું ખલવાઈ ગયું છે શરદીમાં. તમે શું કરો છો મમ્મી, લાડવા છે?
હવે
તો ગાઈસ, જો સીધી સાંજ પડી ગઈ અને અમારા ઘરમાં તો આજે છે ને વેરાયટી વેરાયટી બનવાની છે, કેમ કે બપોરે પછી ઉઠીને ઇસ્ત્રી હતી, પછી હું ને રાહુલભાઈ ને ધર્મન બધે દવાખાને ગયા, શરદીની દવા ને એવું બધું લઈ આવ્યા. અને હવે આપણે છે ને બધું અલગ અલગ બનાવવાનું છે. જો એક બાજુ આ બધી વઘારેલ ખીચડીનો સામાન રેડી થઈ ગયો છે, તો એ બનાવવાનું છે. તો એવું બધું બનાવવાનું છે, વઘારેલ ખીચડી અને કઢી બનાવવાની છે. અને રાહુલભાઈ હાટું એને પીવી હતી, એને ખાવી હતી ભાખરી, તો જો એને હાટું ભાખરીને ચા બનાવી છે. અને હજી પપ્પા માટે રોટલી બનાવવાની છે, એટલે આજે થોડુંક અલગ અલગ બધું બનાવવાનું છે. ક્યાં જવું છે?
દૂધ લે.
લઈ આવો, જાઓ,
હવે
આવજો. કઈ લેવડાવતો નહીં હો, નહીં કોઈ વસ્તુ નહીં.
લેવું.
Bye bye. કેમ ગયો? Bye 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 bye. ચાલો તો આપણે પાછા કામે ચડી જઈ. ભાખરી ને કોબીન સંભારો ને ચા, એટલી વસ્તુ બની ગઈ. હવે કઢી, ખીચડી ને રોટલી ઈ ત્રણ બનાવવાનું છે પાછું. હમણાં તુવેર જો એટલી મસ્ત મસ્ત તુવેર આવે છે ને, મોટા મોટા દાણાવાળી, આપણે ઝાઝી તુવેર નાખીને તો ખીચડી વઘારવાની છે. ગળના ડબ્બા આવી ગયા છે જો અમારે અહીંયા. કલર કેવો છે કા? ઘાટો ગુલાબી. આ ગળ આવો નવો રહેતો હશે મમ્મી? કઈ નથી.
નહીં, જાગુને ઓલા ઢેફલિયું છે.
આપણે એમ તો એકવાર વાપરો છે કા?
એ ડબ્બો ફાટી જાય એટલે નીલ એટલું લઈ જા, નીલ લઈ જા.
ડબ્બો ફાટી જાય બેટા. ક્યાં ગોઠવવાના છે?
એ અટાણે રાખી આમ.
જો ધમુએ જો ચાયથી પાડ્યા હો, ધક્કો મારીને જોતી હતી.
નીલ, ડબ્બો ફાટી જાય ને ગળ નીકળી જાય.
અમાર મમ્મીએ જો અહીંયા ખજૂર ભરી લીધો છો. શું પેલા અડદિયા ચાખો એમ?
પછી ભાઈ સાખી લઈ.
અમે જો ભરવાનો ખજૂર છે ને અત્યારે શિયાળામાં આવે ને ત્યારે જ ભરી લઈ મસ્ત ઠળિયા કાઢીને. ને પપ્પા માટે આજે છે મસ્ત કઢી.
ખજૂર પાક બનાવવાનો છે.
હું નીલ બોલ, શું કરશો તું? ઢેફલી બનાવીશો ખીચડીની? કંઈક તો બોલ, કાંઈ નથી બોલવું.
બહુ બોલ.
અડદિયા કેમ આટલા બધા લીધા? તું ખાઈ જઈશ?
હા, મને બહુ ભાવે.
લાગતું નથી મને.
પણ હું લાગી પણ હું બધું ખાઈ દઉં.
તારે શું ખાવાનું છે દાદા?
આ ટુકડા તું મોટા બહુ કરશો ને, હું નાના નાના
અરે એ છોકરા,
કલેજા બોલાવે.
કઢીમાં સોળેલું કે વિડીયો ઉતરે તારો. કઢીમાં સોળેલું ખાઈશ.
શું ખાઈશ? કઢી ગરમ છે, એ દાદા લઈ લેશે.
એ આડવો છે.
મારા પપ્પાને કઢી બહુ ભાવે હો, પણ પીળી હોય તો, પાછી ધોળી હોય તો ન ખાય.
લાડવા છે મારે ક્યાંથી મેળ આવી કે મારે તો લાડવા ત્રણ
એ ધર્મએ જો થાળીમાં ત્રણેય લાડવા મૂકી દીધા. ચાલો, આપણે તો આજે છે ને ખીચડી હોય એટલે કઈ રોટલીની જરૂર ન પડે. મસ્ત તુવેર બુવેર નાખી
મમ્મા, જરીક ખીચડી નાખીને મમ્મી તારા એક ચમચી નાખીને ખીચડી.
ઘડીક રે ખાઈને મને ન્યા નથી મૂકવા.
નાખું હું તો રે.
બસ ખાલી એટલી ઘટે છે.
ટુકડા અડદિયો ખવાય.
આણે જો કેરી બનાવી ખીચડીની.
એમને એટલી ઘટતી હતી, મારા મમ્મીને અમે લઈ લીધી.
તને કાલ કંઈક સ્નેહ મિલનમાંથી મળ્યું ને?
એવું પછી તમને બતાવીશ.
હા, તે પછી બતાવજો. ઓકે, અમારે સ્નેહ મિલન હતું, તમને બધાની શરદી થઈ હતી, અમે નહોતા ગયા.
ના લઈને
નીલ ગયો તો અને એ કંઈક ઇનામ જીતીને આવ્યો છે, પછી આપણને બતાવશે, હે ને? તો કાલ નીલ હું જોતી હતી, તને ઇનામ આપતા હતી, હું તો નહોતા આવી, પણ ઓલ ફોટા પડતા હતા ને પાછળ અલ્પા પટેલ બેઠા હતા. આવ્યા હતા, જોયા હતા તે?
હા,
ઠીક, હા હા. તો ગાઈઝ, એમાં એવું છે, અલ્પા પટેલ છે એ અમારા ગામના જ વતની છે, એટલે દર સ્નેહ મિલનમાં એ હાજર હોય જ છે. કાલે તો મને મજા નહોતી એટલે અમે કોઈ ગયા નહોતા, નીલભાઈ ગયા હતા. હવે નીલભાઈને પૂછીએ કે શું મળ્યું છે તમને?
પેલા એક આવી બુક મળી, બીજી રમકડા વાળી મળી, ત્રીજી આવી મળી,
એટલે એ કઈ ઉપરના પુઠ્ઠા હોય એ ન કહેવાનું હોય કઈ. આવી કેટલી મેળી, ખાલી એટલું કહેવાનું.
આવી મને ચાર અલગ અલગ કલરની મળી છે અને એક આ મને ટ્રોફી મળી. આમાં લખ્યું છે શ્રી નાના મુજબ ગામ પરિવાર સુરત દસમો સ્નેહ મિલન સ્નેહ મિલન સ્નેહ મિલન હોવા 2025 આપણા જીવનના દરેક શ્રેણી.
જોવા દે, જોવા દે. સ્નેહ મિલન. તો ગાઈઝ, અમે તો નતા ગયા, પણ નીલભાઈ ગયા હતા તો એને મસ્ત ઇનામ મળી ગયું. પહેલા ધોરણથી શરૂઆત થતી હતી અને અમારે નીલને પહેલા માટે જ મળ્યું, કેમ કે અત્યારે એ બીજું ધોરણ ભણે છે, એટલે એટલા માટે પહેલા માટે જ એને ઇનામ મળ્યું છે. ને જો જમી કરવીને ફ્રી થઈ ગયા અને વાગી ગયા છે 10:15. જો હજી ફ્રી થયા છે. અમારે છે ને થોડુંક લેટ થઈ ગયું, તો આજ પપ્પા મોડા આવ્યા ને તે એવું બધું હતું ને મમ્મી થાકી ગયા, ખજૂર કર્યો, તુવેર ફોયલી, પછી આ બધું અવાજ શાકભાજી બધું કાપી દીધું મને, એવું બધું હતું.
અહીંયા આવી ગેમ રમવાની આવે.
એટલે ઈ તે થાકી ગયા છે, તો હવે ઈ બધા સુતા છે અને હજી મેહુલ આવ્યા નથી. આજે એની તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે આખું ઘર થોડુંક બીમાર થઈ ગયા છે. તો કઈ વાંધો નહીં, ચાલો હવે આપણે બ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઈએ. કાલે પાછા ફરીથી મળશું. મમ્મી અડદિયા તે બહુ સરસ બનાવ્યા છે, મજા આવી ગઈ ખાવાની. હવે નીલ તને?
નહીં આવે, ગેમ રમવાની આવે, બહુ મજા આવે. આ જે નામ રહે ને એ બધી ગોતીને આ કરીને ચેકો મારી દેવાનો.
રાઉન્ડ કરવાનું. હા હા હા
એટલે ખબર પડી જાય કે આટલા નામ થઈ ગયા. મેં કેટલા કર્યા? એક, બે, ત્રણ, ચાર. ચાર કર્યા. એક તો મારી મમ્મી આ કરી દીધું, પાંચ.
देखिए, हमारा नमूना देखिए, डीजे पर आ रहा है वो भी बैठ. એની ઉપર ન બેસાય ધર્મ, બહારની રૂમમાં. તો બાળકોની શેતાની તો ચાલ્યા જ કરશે. જો એનો અવાજ આવે છે. આપણે અહીંયા બધાને ગુડ નાઇટ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાય બાય.
જય અંબા દાદા, જય શ્રી રામ.
શું બોલવું છે?
અંબા દાદા, જય શ્રી રામ.
વાહ.